અહીંયા કેટલું પાણી, અહીંયા કેટલી નાવાની મજા આવે. હવે અહીંયા નાવા તો આબુ દડો છે. હું મારું ધોકો ધોકો નથી ખાવો, મારા બાપા કાઢવા આવશે. આઈને હવે ભાગું.
એ મોટા દાદા, એ મોટા દાદા, એ મોટા દાદા, લે આ ક્યાંય દેખાતા ના. એને કીધું મોટા દાદા નીકળે તો હટ હારું, ક્યાંય દેખાતા નથી. હવે મારે હું કરવું એમ. ઓય બાપા, લક મોટા દાદા પાણી પી ગયા.
હું આ ગોળો પીરો, ગોળો અહીંયા હે. હું
મારે હું કરવું હવે? એમ કીધું એ નો તો હું લે હું લેવા મોડા આવ્યા, વહેલા આવ્યો તો, થોડાક વહેલા આવ્યો તો મોટા દાદા આમાં પડી ગયા, પાણી પી ગયા.
એ ગોળા, એ ગોળા અહીંયા શું કરે? મોટા દાદા થઈ ગયા. ખોટું હું કામ બોલા?
હા શું?
બોલે આગળ આપણે ન મળે.
મોટા દાદા ને બધા તો હતા,
અરે એ તો ગુબાન છે કરો તુપકો મેરો. એ નાવા જાવ પણ હજી બહાર જ ના આવ્યા હજી તો.
હજી ના આવ્યા. કારું ગયા.
એટલે મારું કેટલી વાર જોઈએ, અડધો દી જોઈ છે, બહાર ના આવ્યા.
હમ જુવાન આ હાસુ ના કહેતો ને પાછો.
હા
હા શું કેલા?
હા, સોનું નાવા જા હોય.
ને ના ના, આમ જો આ બુડબુડિયા જો નીકળે ભાઈ.
પણ ના પણ નાવ જ્યાં અડધો દી જોઈ છે, બહાર જ ના આવ્યા.
ના ના લા
ઓય જુવાન, તું નીકળી જતો.
પેલા મોટા દાદા આવ.
મારે મારે હું કરવું, ભાગવા દે મને.
હું ધોકો ખાવા આવ.
એટલે હાથ તો પાડો
હું તમે મોટા દાદા ને બસાવા,
હા,
એમ.
હે
ઈ એક વાર તો ડૂબાવે, તમારે ડૂબવું.
હમ ના ના, હું ઘડીક હાથ પાડું.
અહીંયા રો.
ધોકો ખાવાને મોટા દાદાને લઈને વઈ આવું.
ના ના
હું ધોકો તો ખાવાનો તો આવતી.
હવે હું હવે હવે હું ધુક્કો ખાય
ના ના,
તાવ તો રાજા લગા દીધા.
એમને હજી તો
ધોકો ખાવાનો તો આવતી.
ના ના.
એટલે રાવા જો.
ઈ
એટલે ના ના
એટલે
તો ડૂબા, તમારે ડૂબવું.
ના ના,
હજી લખાતા નથી કે.
હા.
તું હાથ પાડીને પણ હા
હાથ પાડું ને એમ.
હા
બહાર નીકળ્યો તો
એ મોટા દાદા આવ.
એ મોટા દાદા, બેન દીકરા ગો ગોળો રોવે.
મોટા દાદા, મોટા દાદા નીકળો ને બા.
પણ ઈ એમાં ગોળા એની ભૂલ છે,
ગોળા નો બોલે આમાં.
એની ભૂલ જ છે ને, એની જ ભૂલ છે ને.
હું આમાં ભૂલ એને.
હું પણ બોલ વાળીને હવે હું મારા કેવો એમ આપણા ગામમાં એમ.
એટલે મેં કીધું રોયા આગળ.
રોયા આગળ.
એની ભૂલ શું છે ખબર તમને? શું ભૂલ છે?
અમને ક્યાં ખબર હે?
આપણે મેં કીધું ભાઈ એની ભૂલ. હવે તો એના ભૂલ ના પછતાય આપણે. હું
એ તો સારું કર્યું આપડે વાહે વાહે એમ હતી.
હું બોલ વાળે
એ તો ગોળો ગોત છે. હાલો આપણે ભાજી
મારે લે હે
ના ના, કાંઠે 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 કાંઠે.
ભાજી ભાજી એમ કરીએ,
હવે કાંઠે ગાંઠે હાલ વખત ઘોડે તો ગોળા ગા ગારા તો.
એ જુવાન આપડે ભગાઈ ને ગોળા રો ગોતાવાનું હે.
એલા
એમ
બતાવો મને.
હા કાંઠે કાંઠે એક આટો માર્યો, કાંઠે કાંઠે.
એમને કાઈ બેટા, એ બેટા
હા
એમ કરવું છે
હા
કાંઠે કાંઠે તો હાલો.
તો એમ કરીએ, નકર આને
ભાઈ તારા હોય તો ચડી જાય મોટો હોય તો
હા, હાલો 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 હાલો
ગોળા ના ભાઈ, સાચી વાત છે.
હાલો.
નકર મેકીને તો વહી આવ્યા છે આપણને.
ગોતાલજો, હાલો.
ઓળતો ને
નકર તું જાય મોટા દાદા જાય એમ.
હે, હું તો હું તો હળવું હળવું હાલે.
હા, વળતા નહીં એમ.
હા,
આમ કર, એમ કર.
હા, હાલો ને ભાગીએ.
હા હવે તો કેટલું દેખી લે
રાવ જાય એટલે ગોય દે મોટો તને.
એટલે
એમ કરવું છે,
હા,
મોટા તો મને મારે હારી રહ્યો ગોતાવો એને, નકર મારે મારા ભાઈ પણ હારા હતા એ.
પણ એકલું એકલું વયું ન હોય ને, અમને લઈ ન હોય ને.
પણ હવે થઈ ગયું થઈ ગયું ને, હવે ગોતાવો હાલો.
પણ દોઢ ડાય તારે એવો ને બાબા.
હા એમ.
હા ભાઈ, હવે નહીં એકલો આવું.
ઈ આ ગોળો દોઢો બો. હું મોટા દાદા ને કીધું હોય ના આવે એમ.
તો.
હા,
હા એ
ઈ આ ધક્કો ના મારી દીધો ને.
એટલે ગોળા, એ
એ એ
એ એ
ગોળા,
સાંભળો તો, મોટા દાદા નવા આવે એવું લાગે છે.
એટલે ગોળા હો,
હે,
તે કેવું
એટલે ગોળા,
એટલે જુવાન
અહીંયા જ આવ્યો છે તાકલીન, અહીંયા જઈને તાકલીન આવ્યો છે.
તા દેખાતા જ ના.
એ આ બોલો છે ગોળા.
ના ના,
એટલે ગોળા, એટલે
હા તે દેખાતા તો ના.
એ મીઠા,
આ ગોળો જોઈ જાય છે હે.
હા
એ મીઠા આવ,
એટલે હું
હા
આ દેખાતા નથી કે?
એ આ મીઠો બોલો છે એલા,
હે
એટલે હું ના બોલો.
મીઠો બોલો છે કે
ના ના, અવાજ તો મોટા દાદા રેકોર્ડ છે.
એટલે તું
એટલે ગોળા, એ ગોળા બહાર કાઢ.
એ ઘડી ખમો ને. જો હા
એ મીઠા, આ ગોળો ખોટી નો હે, લાવ્યો જ નહીં હોય મોટા દાદા ને.
એટલે
ના ના મેં લખા દાદા ભાઈ
હે,
એટલે
હું
એમી તો ભાડા
ગોળા, એ ગોળા,
એ એ સાંભળો સાંભળો સાંભળો.
હા, સાંભળો સાંભળો.
એટલે ગોળા, એટલે બહાર કાઢ હે ગોળા,
હે
હા બોલે
એટલે ગોળા બહાર કાઢ.
મોટા દાદા કા હે?
ભાજી, હાલો ને એમ કહું છું.
અહીંયા તો મોટા દાદા હે, અહીંયા હે.
એટલે લખા, એટલે બહાર કાઢો, બહાર કાઢો હે ગોળા.
એ મોટા દાદા
એ જો ગોળો.
એટલે એ
હા એ ભેખડામાં હલવાઈ રહ્યા.
હજી ભેગડામાં હાલવાના.
હું આ થી પણ
એટલે આ એટલે ગોળા,
એટલે મોટા દાદા
હા
હજી એ તીકે લેતો, એ હલવાના લેતો.
એટલે ગોળા હો બહાર કાઢો એ મીઠા,
એ જવાન કાઢ કાઢ કાઢ.
પણ હવે તો દાંત કાઢો.
બહાર કાઢો, બહાર કાઢો હે.
હાલો
એટલે હે ગોળા હલવાનો હે.
મોટા મોટા દાદા લડી ગયા, મોટા દાદા લડી ગયા.
તો નગરો.
ગોળા રાજી થઈ ગયો, ગોળા રાજી થઈ.
એટલે હે ગોળા,
એ ગોળા, હવે રોમા દાંત દાંત ગોળા
હા,
હાલો
રાજી થઈ ગયો,
મોટા દાદા લડી ગયા,
એ ગોળા,
એને ઉભા રહો, પેલા બહાર લઈ રોકાવો
મોટા દાદા લડી.
ગોળા રાજી થઈ ગયો,
પડશે હવે.
એટલે દાંત કાઢમાં ગોળા બહાર કાઢે.
એ ગોળા રાજી થઈ ગયો ગોળા.
એટલે બહુ
હાલો
એ જવાન કાઢ કાઢ કાઢ.
હાલે લખા કે
એ લખા દાદા ખેવો તો.
ગોળા તમે ઢેલ નાખી દીધો તો બીતે ને કા
હાલો હાલો યો. એટલે હે બહાર ક્યાં હે,
ગોળા તો
પગ પકડો, એ
એ બહાર ક્યાં હે, એ
નીચે રે
પગ પકડો.
ગોળા બહાર કાઢ, એ ગોળા બહાર કાઢ.
આ તમે કેમ કરતા ટૂંકો માર્યો?
હાલો હે હું
હે મોટા દાદા તમે ના કેમ ધુપકો માર્યો એમ?
એટલે હું ગોળો બે હતા તે મેં કીધું હાલે એક ધુપકો મારો, ધુપકો માર્યો
હમ
એ પાણામાં પાણામાં હલવાઈ રહ્યો ફગ.
અંદર ઘડીને ડાયરેક્ટ પાણામાં.
તો
તો તમે ખરા કહેવાય ને.
હાલો હવે હાલો.
હા, હાલો હાલો હટ. મોટા દાદા, ગોળો કઈ તમારો ભાઈબંધ હતો?
તો એટલે એ હારો બીતો હોય એટલો
એ પણ એમને એ તમારા ભાઈબંધ છે.
ભાઈબંધ છે, પણ તોય બીવે એટલો, એમાં મારે કરવું હું?
એમ તમારા ભાઈબંધ ના તોય એમ તમને બસાવ્યા આવ્યા. એ જોવો તારમાં વહી ગયો આમ.
હા
હવે ઘરે એને પોકવાઈ ગયો જોવો. આ ધોકો લાવ ને તો જ બકે.
હા, હાલો હાલો, એક ધુપકો મારું.
ના હવે આમ હાલો ને સાના મના.
નાવાની બહુ મજા આવી ગયો હો.
હા, પછી એમાં ઘરે જઈને ના હાલો, હું તમને કુંડી ભરી દઉં. હાલો.
હા લખા, નાવાની મજા આવી ને?
કા લખા દાદા, ઘરે જઈને તો સિંગ પાક ને બધું છોડાઈ દેવું છે.
હે હાલો હાલો હાલો, રાખો.
મોટા દાદા નીકળી ગયા. મોટા દાદા મોટા દાદા મારી
એ ગોળા, હે ગોળા, એટલા બધા કેમ દાંત કાઢે તો યાદ તું દાંત કાઢે, બડે દાંત આવે એટલા બધા કેમ કા?
હા હા, કેવું પડે ને મોટા દાદા વૈયા જાય તો મારો ક્યાં બધું સારું સારું કર્યું નીકળી જાય.
બમો. હા,
પાડો આમ ડો એટલે ડો, ડો એટલે ડો, દોડવાની.
એમાં તું વેલા જ ના હવે તો ભાઈ.